જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ વલસાડ સંચાલિત પ્રાથમિક શાળા વારોલી તલાટ તારીખ 26 માર્ચ 2025ના રોજ ધોરણ 8ના વિદ્યાર્થીઓને વિદાય સમારંભ યોજાયો. શૈક્ષણિક વર્ષ 2024-2025 શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ પટેલ, શાળાનો શિક્ષક સ્ટાફ, કાર્યક્રમના અધ્યક્ષ શ્રીમતી શીતલબેન મુકેશભાઈ રાઉત, એસએમસી શિક્ષણવિદ શ્રી પરસોતભાઈ એલ ખાંડરા, ગામના આગેવાન શ્રી નાનાપોઢા એપીએમસી વેપારી મંડળના સભ્ય શ્રી જયેશભાઈ કુરકુટિયા હાજર રહ્યા હતા. શાળા સ્ટાફ વતી વિદ્યાર્થીઓ શુભેચ્છા પાઠવી. તમારા શ્રમથી સફળતાની ઊંચાઈએ પહોંચી જશો. વિદાયમાં અમારી શુભેચ્છાઓ આપની સાથે હશે.
શ્રી સંદીપભાઈ, શિક્ષક સ્ટાફગણ, ધોરણ 8ના વિદાય લઈ રહેલા બાળકો અને શાળાના બાળકો, ઘણી બધી વાતો થઈ ગઈ. વિદાય છે કે શુભેચ્છા પાઠવવાની છે. હજી બધાએ વાત કરી ને, તમને તમારા ગુરુજનોએ જે બધા આશીર્વાદ, કોઈને ઓછી આપી દેવું નહીં, પણ આપણે એનો કેવો ઉપયોગ કરીએ, કારણ કે તમે
વિદ્યાર્થીના વાલ કોઈ દી ના ભૂલાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય, શાળા તો વિદ્યાનું મંદિર કહેવાય. ભણતા હતા તમે આ શાળામાં.
Trilok news Valsad, report Viral Bhoya.